ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 3. નિરાંત ફાર્મમાં સુગંધાને નવલો આવકાર. હંમેશા બની ઠનીને ઘરની બહાર નીકળતી સુગંધાએ જાહેર કર્યું, સુની, હાલ તુરંત તો હું પણ તારી જેમ જ સિમ્પલ લિવિંગ અને હાઈ થિંકિંગની ફિલોસોફી સ્વીકારવા ઈચ્છું છું. એટલે રોમીના દાદા દાદી અને કુટુંબ સામે તો તારી જેમ જ સાદા ડ્રેસમાં અને મેકઅપ વગર જઈશ. સુનયના આશ્ચર્યથી જોતી રહી ને એમાં વધારો ત્યારે થતો ગયો જ્યારે સુગંધાએ પોતાને કેવા સવાલો પૂછાશે કે એ લોકો શું જાણવા ઈચ્છશે તેની કલ્પના પ્રગટ કરવા માંડી કે આજકાલ વડીલો શું જાણવા ઈચ્છતા હશે? કદાચ આપણું આર્થિક, સામાજિક સ્ટેટસ, તમે શું કરો છો, મારા દાદા દાદી કે આજા આજીનો પરિચય, મારી આવડત વિશે, કે વધારેમાં વધારે હું એમના કુટુંબમાં ભળી શકીશ કે નહીં તેની વાતો કરશે કે પૂછશે. એની વાતોથી આભી થઈ ગયેલી સુનયના બોલી, એ તો ખરું જ, પરંતુ તું સાદાઈથી જવાની વાત કરે છે તે તારો રોમિયો રાજી થશે? એ તો હર હંમેશ તને મેકઅપ સાથે બની ઠનીને ફરતી જ જુએ છે.
માને ચિંતિત જોઈ સુગંધા તોફાની મૂડમાં બોલી, તો મારું આ રૂપ પણ જોઈ લે કે હું સુનયના પરિવર્તકીની દીકરી છું. સુનયનાની ફિકર ઓછી ના થઈ એટલે એણે બીજો સવાલ કર્યો, પરંતુ એ લોકો તને જનકની જાનકી રૂપે જોવા ઈચ્છતા હશે તો? સુગંધા તો પોતાની ધૂનમાં જ બોલતી રહી. એ લોકો શું ઈચ્છતા હશે તે તો એ લોકો જાણે, પરંતુ એમને એટલું તો ખબર જ હશે કે હું ગામની ફેમસ નારીવાદી કાર્યકર્તા સુનયના પરિવર્તકીની દીકરી છું. એન્ડ ઓફકોર્સ સુની, હું પરિવર્તનકારી માની દીકરી હોઉં તો પણ જનકની જાનકી સુગંધા મટી તો નથી જ જતી. તું જરાય ફિકર ના કરીશ. આમ વાતો કરતા કરતા સુગંધા તૈયાર થઈ અને રોમીનો પરિચિત મોબાઈલ રિંગટોન ગુંજી ઉઠ્યો. સુગંધાએ માને ગાઢ આલિંગન આપ્યું અને અત્યાર સુધી ચૂપચાપ બેઠેલા જનકે પણ એને ગળે વળગાડી. જનકનો ચહેરો જોઈને સુનયના કે, આજે ને આજે વિદાય નથી લેવાની તમારી લાડો, મોં હસતું રાખો અને બે સારી સલાહ આપો કે દીકરી ત્યાં સારું પરફોર્મ કરીને આવે. આ સાંભળીને જનક હસ્યો અને કહેવા લાગ્યો, મારી દીકરીને કોઈ સલાહની જરૂર નથી, એ તો બરાબર જ છાપ પાડશે. અને છાપ શું પાડવાની, એને તો બધા ઓળખે જ છે. રોમીનો રિંગટોન ફરીથી સંભળાયો એટલે સુગંધા કહે, તમે બંને હવે વાત સંવાદ કરતા રહો, હું તો જાઉં. એમ કહીને સળસળાટ બહાર નીકળી ગઈ. ત્યારે જનક અને સુનયનાને લાગ્યું કે પોતાના ઘરની દૈદીપ્યમાન તેજ લકીર ક્યાંક બીજે ઝળહળવા ચાલી ગઈ. સુગંધાને જોઈને રોમી તો આભો જ થઈ ગયો. એનો હાવભાવ જોઈને સુગંધાએ કહ્યું, જોયા શું કરે છે, સામે તારી સુગંધા જ છે. અને હસતા હસતા ગાડીમાં બેસી ગઈ.
એને લાગ્યું કે પાણીના રેલાની જેમ ચાલતી BMW આજે જાણે ઝરણું બનીને એને ઝુલાવે છે. નિરાંત ફાર્મ સુધીના રસ્તામાં અરસપરસને સાંગો પાંગ ઓળખતા હોય તેમ બંને વચ્ચે મૂક સંવાદો જ થતા રહ્યા. સુગંધાને નિરાંત ફાર્મનો પરિચિત રસ્તો આજે પોતાનું ભવિષ્ય નિશ્ચિત કરતો લાગ્યો. ત્યારે રોમી સુગંધા સાથે સહજીવનની કલ્પના કરતો રહ્યો. તેઓ જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે પૂરો માહોલ બોરસલ્લીના ફૂલો તથા અશોક પર્ણોની સજાવટથી મનમોહક લાગી રહ્યો હતો. ગુલાબની આછી મહેકથી તરબતર થઈ રહ્યો. પોતાનું અવારનવાર નિરાંત ફાર્મ પર આવવું અને આજનું આગમન કંઈક અનોખું છે એવું મનોમન વિચારતી સુગંધાના કોમળ હાથને રોમીના હાથની હૂંફ અને ધરપત મહેસૂસ થઈ. બંને પૂરા ખાનદાનને ઉલ્લાસભેર સ્વાગત માટે નજર સમક્ષ જોયું અને આવો આવોની સાથે હરિઓમનો ગુંજારવ ઉઠ્યો. રોમીનો પ્રિય શ્વાન સ્કોટ, માર્જર પ્રિન્સેસ અને પોપટ મીઠું પણ પોતપોતાની રીતે સુર પુરાવતા હતા. વિશાળ ડ્રોઈંગ રૂમમાં બેઠક વ્યવસ્થા એવી હતી કે દરેક અરસપરસની સાથે સન્મુખ રહી વાર્તાલાપ કરી શકે. દરરોજ ઓટલે આરામ ખુરશીમાં ઝૂલતા દાદા આજે મધ્યમાં હતા અને બાંકડે બેસતા દાદી એમની પડખેની ખુરશી પર. સુગંધાએ પાય લાગણને બદલે બધાને નમસ્તે કર્યું અને એક અછડતી નજર રોમીના મમ્મી સીતા પર નાખી. એને મનમાં એમ હતું કે કદાચ એ ઇશારો કરશે કે વડીલોનો ચરણ સ્પર્શ કરો. ત્યાં જ દાદી બોલ્યા, સુગંધા, સારું કર્યું બધાને નમસ્તે કર્યું, કારણ આ ઘરમાં નમસ્તે કરવાનો જ રિવાજ છે, ચરણ સ્પર્શનો નહીં.
તને રોમીએ આ કહેલું કે? સુગંધાએ ઈશારાથી જ ના પાડી. ત્યારે જ રાઘવે કહ્યું, અમારા કાકાજી સામાજિક બદલાવ ઈચ્છતા કર્મશીલ હતા અને એમને લાગતું કે નમસ્કાર હૃદય પર હાથ રાખીને થાય, એટલે ચરણ સ્પર્શને બદલે સૌને નમસ્કાર કરવું. સુગંધાને થયું કે રોમીના પરિચયથી વિશેષ નવી ઓળખાણનું દ્વાર ઉઘડી રહ્યું છે અને એની નજર અનાયાસ ઉંબરની પેલે પાર ગઈ, જ્યાંથી એણે ગૃહ પ્રવેશ કર્યો હતો. આજ સુધી રોમીની ફ્રેન્ડ તરીકે એને આ ઘરની કોઈ પણ રીતભાતનો અણસાર સુદ્ધા નહોતો. કદાચ એ જાણવાની જરૂર પણ લાગતી નથી. એને થયું આજે એ કંઈક એવું જોઈ અનુભવી રહી છે જે એના ભવિષ્યના જીવનનો રોજિંદો હિસ્સો બનશે. એણે મનને સતર્ક કરવા ઊંડો શ્વાસ લીધો. અહીં સેવકો નહોતા. એક ખૂણામાં પાણી માટે નળવાળો જગ અને ગ્લાસ મૂક્યા હતા. રોમીએ જાતે જ ઊભા થઈ બધાને પૂછ્યું અને સુગંધાને પાણી આપતા ધીમેથી કહ્યું, બેબી રિલેક્સ. સુગંધાએ સ્મિત આપ્યું. ત્યાં રોમીના દાદાએ પોતાની રોજિંદી બોલીને બદલે સ્પષ્ટ અને શુદ્ધ ગુજરાતીમાં ગંભીર માયાળુ ઘેઘૂર અવાજમાં કહ્યું, જો સુગંધા, દરરોજ આવો છો અને આજે આવ્યા છો એમાં તમને ફરક તો લાગશે, પરંતુ રોમી બાબાએ તમારી મૈત્રીની અને જીવનભરના સાથની વાત કહી એટલે આજે તમને કુટુંબ પરિચય માટે બોલાવ્યા છે. આમ તો તમે બધાથી પરિચિત હશો જ, છતાં જેઓ રોજિંદા જીવનનો હિસ્સો બનશે તેઓ સૌ અહીં હાજર છે. રોમીના પિતરાઈ ભાઈ બહેનો, કાકા ફોઈને તમે જાણો છો. તે સિવાય રાઘવના બે કાકા અને ત્રણ ફોઈઓના પરિવારો પણ આપણી આસપાસ જ વસે છે. રોમીના આજા આજી, મામા અને માસીઓનો પરિચય તમને સીતા કરાવશે.
આજે મળ્યા એટલે નિર્ણય લેવાઈ ગયો તેવું ન માનશો. તમે જેમ રોમીના પૂરા કુટુંબને ઓળખો તે રીતે એ પણ તમારા પૂરા કુટુંબને ઓળખે તે જરૂરી છે. બધું જોઈ વિચારીને, જાણી સમજીને નક્કી કરજો. તમને ખબર છે, આપણી લગ્ન વિધિમાં 7 પેઢીના સંબંધની વિધિ છે. તેમાં વર અને કન્યા પક્ષની 3 3 પેઢી અને વર કન્યા એમ 7 પેઢીનો સંબંધ બંધાય છે. અમારો આ ગામમાં રોમી સાથે 4 પેઢીનો વસવાટ છે અને રોમીની દાદીના સ્વજનોનું પણ એમ જ છે. તેવું જ સીતાનું. તમારે એના ભાઈ બહેન સાથે પણ સંવાદ રાખવો ખાસ જરૂરી છે. કેમ સીતા, બરાબર ને? એમણે સીતા તરફ જોતા પોતાની લાંબી વાત પૂરી કરી એટલે દાદી બોલ્યા, તમે તો મોટું ભાષણ આપી દીધું. આજથી જ સુગંધાને ગૂંચવશો નહીં. એ તો ધીમે ધીમે સૌને ઓળખશે અને હળી મળી જશે. એને તો સપના આવતા હશે કે આજે મીટિંગ પતે એટલે રોમી એના પરિવારને મળી લેશે, પછી બધું ભયો ભયો. આ સીતા, ઉર્મિલા અને રોમીની પિતરણો આસુ વાસુ બધા તો શોપિંગની રાહ જોઈને બેઠા છે. એમને તો એન્ગેજમેન્ટ વિધિ માટે destination ceremony, pre wedding photoshoot, mehndi, bachelors party, સંગીત અને ગરબા ડાન્સના પ્લાનિંગના સપના આવે છે. અને તમે તો 7 પેઢીની વાત માંડીને બેઠા. છોકરી તો ગભરાઈ જવાની. દાદા કાંઈ બોલે તે પહેલાં અત્યાર સુધી ચૂપચાપ બધું જોઈ સાંભળી રહેલી સુગંધાએ કહ્યું, હું બોલું દાદી? સૌની નજર એની તરફ મંડાઈ રહી. એમાં સંમતિ જોઈ એણે શરૂ કર્યું, હું પોતે સોશિયોલોજી સાયકોલોજી ભણી છું અને હવે કાયદાનો અભ્યાસ કરી રહી છું. તે તો તમને સૌને ખબર જ હશે. આજ સુધી હું થિયરી ભણતી હતી, હવે પ્રેક્ટિકલી જીવવાનો સમય આવ્યો છે. મારા માટે તો દરેક વાત અને આ આજનું આપણું મળવું બધું જ રસનો અને સમજવાનો વિષય છે. મને પણ દાદીએ કહ્યું તેમ સીતા આંટી, ઉર્મિલા આંટી અને આશુ વાસુની જેમ રંગબેરંગી સપના તો આવે જ છે. કદાચ એનો પ્રકાર અલગ હશે.
આજ સુધી રોમી સાથે જીવવાનું જ વિચારતી હતી. હવે ખ્યાલ આવે છે કે અમારે બે કુટુંબનો હિસ્સો બનવાનો છે, તો સહજપણે એ ધ્યાનમાં રાખીને પરસ્પરના સંબંધોને વિસ્તારપૂર્વક જોવા સમજવા તો જરૂરી છે જ. રોમીના પાપા રાઘવે ઉમેરતા કહ્યું, તને એ પણ ખબર હશે કે અમારું 3 પેઢીનું સંયુક્ત કુટુંબ છે, જેમાં મારા સિવાયના મોટા ભાગના સભ્યો વકીલાતના વ્યવસાયમાં છે. ખાસ્સી વાતચીત સાંભળી ચૂકેલી સીતાએ સુગંધાને ઉદ્દેશીને વાત શરૂ કરી. રોમીએ કદાચ જણાવ્યું પણ હોય કે રોમીના મોસાળ પક્ષ સહિત અમારે ત્યાં જાતપાતના ભેદભાવ વગર દેશ વિદેશમાં અનેક લગ્નો થયા છે. બધા લગ્નો સફળ અને દીર્ઘકાળ, એટલે કે આ જીવન ટક્યા પણ છે. વૈવિધ્યસભર અનેકતામાં એકતા, મિની ભારત. <laughs> અને દુનિયા આ કુટુંબ મેળામાં જ જાણે સમાઈ ગઈ હોય એવો ઘાટ છે. ત્યાં દાદીએ ઉમેર્યું, મુદ્દો એ છે કે પહેલાં સમજદારીપૂર્વક વિચારવું, પછી જ લગ્ન કરવા. કારણ કે લગ્ન સુખી થવા માટે છે. આજે તું અલગ દ્રષ્ટિથી અમને મળી છો. દરેકનો પરિચય તો તને છે જ, એટલે આપણે ઓળખાણ આપવાની ઔપચારિકતા નથી કરી. એ તો તમે લગ્નનો પાકો નિર્ણય લો પછી ગોળધાણાના દિવસે કે તમારી રિંગ સેરેમની વખતે બંને કુટુંબોને અરસપરસ ઓળખાણ થાય ત્યારે કરીશું, બરાબર? પરંતુ તે પહેલાં તમે બંને અરસપરસની કૌટુંબિક ઓળખાણ સારી રીતે કરી લો અને જવાબદારી સમજો તે જરૂરી છે. તો ચાલો, આજે તો આટલું જ. હવે આપણે બધા હાઈટીને ન્યાય આપીએ. પછી તો સુગંધા સાથે બધાએ વારાફરતી વાતચીતનો દોર ચાલુ રાખ્યો અને દરેકના વર્તન વ્યવહારમાં સુગંધાને એક પ્રકારની સાલસતા, ધરપત અને હૂંફનો અનુભવ થતો હતો, જે પ્રતીતિ એને હંમેશા રોમીના સ્પર્શમાં વર્તાતી હતી.
હાઈટી દરમિયાન કાળજી રાખીને મૂકેલું સુગંધાને ગમતું મ્યુઝિક હવામાં ગૂંજતું હતું. નિરાંત ફાર્મમાં વસતા સૌ જીવો નિરાંત અનુભવતા હોય તે લાગણી સાથે સુગંધા દાદીએ આપેલી ભેટ લઈ રોમી સાથે બહાર નીકળી. ત્યારે એ ભારેખમ નહીં, પરંતુ વિચારમગ્ન તો જરૂર થઈ ગઈ હતી. એ જ મૂડમાં એ રોમી સાથે મૌનભેર સંવાદ કરીને ઘર ભેગી થઈ. એના ઘરે સુનયના અને જનક કાગ ડોળે એની રાહ જોઈ રહ્યા હતા. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.